નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરવાના છે કે એવી વેબસાઇટ વિશે કે જેના મદદથી આપ આપના ગ્રામ્ય કે પછી અર્બન વિસ્તાર છે આપનો, મતલબ કે આપને જો અર્બન વિસ્તારમાં આપની જમીન છે, આપનો પ્લોટ છે, અથવા તો ગ્રામ્ય વિસ્તારમાં આપની જમીન છે અને તેના દસ્તાવેજો જેવા કે 6 નંબર હકપત્રક, 7/12નો ઉતારો, 8 આનો ઉતારો તથા આપને જમીનમાં બોજો છે કે નહીં, આપને કોઈ નોટિસ બજાવેલી છે કે નહીં, બેંક તરફથી કોઈ લોન છે કે નહીં, કે પછી આપનો કોઈ પડતર કેસ છે, કોર્ટમાં કેસ ચાલે છે તો તેનું હાલ જમીનની અંદર સ્ટેટસ શું બતાવી રહ્યું છે, જેવા વિવિધ દસ્તાવેજો આપણે ઘર બેઠા જોવા છે તો તે કેવી રીતે જોઈશું તેની એક વેબસાઇટ વિશે આપણે ચર્ચા કરવાના છીએ. દોસ્તો, હું છું ડૉક્ટર સ્નેહલ વરસાદ અને આપ અત્યારે જોઈ રહ્યા છો મારી OnLine GURU-Dr.S Kumar YouTube ચેનલને. વિડીયોને અંત સુધી સ્કીપ કર્યા વગર જોવાનું ના ભૂલશો દોસ્તો, કારણ કે આપણે તમામે તમામ દસ્તાવેજો વિશે, જમીનને લગતા તમામે તમામ દસ્તાવેજો વિશે વાત કરવાના છીએ આજે. અને હા દોસ્તો, જો આપ મારી ચેનલમાં પહેલી વાર જ મુલાકાત લઈ રહ્યા છો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અત્યાર સુધી, તો ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરજો, બેલ આઇકોનને દબાવજો તથા આ વિડીયોઝ ઉપયોગી થાય તેવું લાગી રહ્યું છે આપને તો આપના અન્ય દોસ્તોને શેર કરવાનું ના ભૂલાય. દોસ્તો, વાત કરીએ વેબસાઇટ વિશે. તો દોસ્તો, આપણે ગૂગલના સર્ચ એન્જિનની અંદર જવાનું છે. ત્યાં જઈ આપણે ટાઈપ કરવાનું છે Anyror, ANYROR.Gujarat આવું ટાઈપ કરીશું, અથવા તો એક બીજી વેબસાઇટ પણ છે iOra કરીને, iOra type કરીશું તો પણ આપણને સેમ ફીચર્સ જોવા મળશે ત્યાં. પરંતુ હું આજે વાત કરવાનો છું Anyror website વિશે. જી હા દોસ્તો, Anyror website કે જેની અંદર આપણને દસ્તાવેજ જમીનને લગતા જે પણ કેસ ડિટેલ કે કંઈ પણ છે તે દરેક વસ્તુ આપણને આમાંથી મળવાની છે. જો ગૂગલનું સર્ચ રિઝલ્ટ આપણને કંઈક આ રીતનું જોવા મળે છે, આપ જોઈ શકો છો હાલ, જેના મેઇન વેબસાઇટ anyror.gujarat.government.in છે, જેના ઉપર હું ટિક કરું છું એટલે ઓફિશિયલી વેબસાઇટ જેનું ફ્રન્ટ પેજ મને કંઈક આ રીતનું જોવા મળે છે. આપ જોઈ શકો છો અહીં ઉપર થોડાક ફીચર્સ આપેલા છે, જેમ કે ઓફિસ લોગિન છે, ઓફિસવાળાએ વાપરવું છે તો, પછી કોવિડ-19 એક્સ ગ્રેવિડા પેમેન્ટ છે, ડિજિટલી સાઇન્ડ ROR કે જેની અંદર આપણે મામલતદાર કચેરી જવાની જરૂર પડતી નથી, ઘર બેઠા જ આપણે સાઇન કરેલા દસ્તાવેજો લઈ શકીએ છીએ. તેના વિશે પણ નેક્સ્ટ વિડીયોઝમાં વાત કરીશું. પછી રૂરલ રેકોર્ડ્સ છે કે પછી અર્બન રેકોર્ડ્સ છે વગેરે પણ આપણે જોઈ શકીએ છીએ. અને સર્ક્યુલર્સ આપણે કોઈ મેળવવા છે કે પછી આપણને ખબર નથી પડતી પ્રક્રિયા વિશે, તો એ કાર્ય પદ્ધતિ કઈ રીતે થાય છે તો નીચે સૌથી નીચે આપેલું છે આપણને, તેના ઉપર ટિક કરીશું એટલે PDF માં આપણને જોવા મળવાનું છે. આપણે અહીં ટિક કરીશું વ્યૂ લેન્ડ રેકોર્ડ રૂરલ, ગ્રામ્ય વિસ્તાર માટે ખાસ આજના વિડીયોઝ છે. દોસ્તો, આપણે વાત કરી રહ્યા છીએ કે ગ્રામ્ય જમીનના રેકર્ડ્સ આપણે જોવા છે વિવિધ, તો તે કેવી રીતે આપણા મોબાઈલ દ્વારા જોવું? તો સિલેક્ટ એની વન જે આપ્યું છે તેમાંથી આપે પસંદગી કરવાની છે જેની વિશે આપણે માહિતી જોઈએ છે. જેમ કે ઈ ચાવડી જોઈ નાખ્યું આપણે, 7/12ની વિગત જોઈ, જૂના સ્કેન કરેલ હકપત્રકની વિગતો જોઈ, ગામનો 7/12નો ઉતારો જોયો, 8 આની વિગત જોઈ, હકપત્રક નવો આપે છે તો તે જોયું આપણે, 135ની નોટિસ જોઈ વગેરે આપણે જોયું. હવે વાત કરવાના છીએ જમીન રેકર્ડને લગતા કેસની વિગત. જો આપને કોઈ કેસ ચાલે છે આપની જમીનમાં તો એની અત્યારે શું સ્ટેટસ છે તે પણ આપ અહીંથી જોઈ શકો છો. તો સૌથી પહેલાં અહીં પસંદ કરો આપનો જિલ્લો. અહીં હું આમાં લિસ્ટમાંથી જે મારો જિલ્લો છે તે પસંદ કરીશ. જેમ કે હું એક એક્ઝામ્પલ માટે એક ડેમોન્સ્ટ્રેશન આપી રહ્યો છું, તો ડાંગ જિલ્લો પસંદ કરું તો ડાંગના જેટલા તાલુકા છે તે દરેકે દરેક તાલુકા મને અહીં દેખાશે. હવે એમાંથી આપનો તાલુકો પસંદ કરો. તાલુકા પસંદ કર્યા બાદ આપનું જે ગામ છે તે ગામને પસંદ કરો અને ત્યારબાદ આપનો સર્વે નંબર, અહીં જે સર્વે નંબર આપેલા છે તેમાંથી આપનો જે સર્વે નંબર છે તે સર્વે નંબર આપણે પસંદ કરવાનો છે. અને પછી કેપ્ચા કોડ જે બોક્સમાં આપ્યું છે તેને કેપ્ચા કોડ કહેવાશે. એ કેપ્ચા કોડ એન્ટર કર્યા બાદ નીચે, સૌથી નીચે ગેટ રેકોર્ડ ડિટેલ આપ્યું છે, જેના ઉપર હું ટિક કરીશ એટલે મને પૂરેપૂરી વિગત અહીં કંઈક જોવા મળશે. જો કેસ છે તો જોવા મળશે, બાકી બ્લેન્ક આવશે. જેમ કે આઈસીએમઆર રેવન્યૂ કેસ ડિટેલ આપે જોવું છે કે હાઈકોર્ટ અને સિવિલ કોર્ટ કેસની વિગતો પણ અહીંથી આપણને જોવા મળે છે દોસ્તો. તો આપે ક્યાંય ઓફિસમાં જવાની જરૂર રહેતી નથી, આપના મોબાઈલથી જ આપ જોઈ શકો છો. તો દોસ્તો, આજે આપણે વાત કરી Anyror નામની વેબસાઇટ કે જેની મદદથી આપનું ગ્રામ્ય વિસ્તાર કે પછી શહેરી વિસ્તાર છે તો તેના લેન્ડ રેકોર્ડ્સ એટલે કે જમીનના રેકોર્ડ્સ આપણે જોવા છે તો તે કેવી રીતે જોવા. આવા જ ઉપયોગી વિડીયોઝ મારી ચેનલની અંદર અપલોડ થઈ રહ્યા છે, તો જો આપને ઉપયોગી થાય તેવું લાગી રહ્યું છે આ વિડીયોઝ તો આપના અન્ય દોસ્તોને શેર કરવાનું ના ભૂલાય. અને હજુ સુધી આપે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો તથા બેલ આઇકનને દબાવો, જેથી કરીને આવા ઉપયોગી વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં મળશે આપને. મળશું આવતા વિડીયોમાં.